રિઝર્વ બેન્કે લોન લેનારાઓને મોટી રાહત આપી છે. લોન એકાઉન્ટ પર પિનલ ચાર્જિસ એટલે કે પેનલ્ટી અંગે RBIની ગાઇડલાઇન્સ 1 એપ્રિલ 2024થી લાગુ થઈ ગઈ છે. નવી ગાઇડલાઇન્સથી એવા લોકોને રાહત મળશે જેઓ personal loan, home loan અથવા auto loan સહિત અન્ય લોન લે છે, પરંતુ કોઈ કારણસર EMI ટાઈમ પર નથી ચૂકવી શકતા. તો હવે બેંકો તેમની પાસેથી Penal Interest નહીં વસૂલી શકે. આવો સમજીએ રિઝર્વ બેંકને આ ગાઇડલાઇન કેમ બહાર પાડવી પડી અને આનાથી લોન લેનારાને કેવી રીતે ફાયદો થશે. સેન્ટ્રલ બેંક RBIએ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓને Penal Interest વસૂલવા પર પ્રતિબંધ મૂકી દીધો છે, જે મોટાભાગે ગ્રાહકો પાસેથી લોનના હપ્તા ચૂકવવામાં વિલંબ બદલ વસૂલવામાં આવે છે. આ ઉપરાંત બેંક વ્યાજ દરમાં કોઈપણ પ્રકારનો વધારાનો કમ્પોનન્ટ સામેલ નથી કરી શકતા. આનો અર્થ એ છે કે EMI મિસ થાય તો પણ બેંકો વ્યાજ દરમાં વધારો નથી કરી શકતી. જોકે હપ્તા ભરવામાં વિલંબ થાય તો પીનલ ચાર્જિસ, સરળ ભાષામાં કહીએ તો લેટ ચાર્જ લગાવવાની અનુમતિ છે, પરંતુ પીનલ ચાર્જનું કેપિટલાઇઝેશન એટલે કે પીનલ ચાર્જને લોનની પ્રિન્સિપલ અમાઉન્ટમાં ઉમેરીને વધેલી રકમ પર વ્યાજ નહીં લાગે, ન તો PENAL CHARGE પર કોઈ પ્રકારનું વ્યાજ લાગશે. વાસ્તવમાં PENAL CHARGE અથવા Penal Interest લગાવવા પાછળનો હેતુ કમાણી વધારવાનો નહીં, પરંતુ લોન અંગે લોકોને ડિસિપ્લિન શીખવવાનો છે. RBIના ધ્યાનમાં આવ્યું કે બેંક અને ફાઇનાન્સ કંપનીઓ તેમની કમાણી વધારવા માટે ગ્રાહકો પર લેટ ફી અને તેના પર વ્યાજ લગાવે છે, જેના કારણે લોન લેનારા સામાન્ય લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોન ડિફોલ્ટ અથવા લોનની શરતોનું પાલન ન કરવા બદલ બેંક ઘણીવાર લોન લેનારા પર પેનલ્ટી લગાવે છે. આ દંડ PENAL CHARGE અને Penal Interest સ્વરૂપે લેવામાં આવે છે. PENAL CHARGE એક નિશ્ચિત ફી છે, જે વ્યાજથી અલગ છે, જ્યારે Penal Interest ગ્રાહકના હાલના વ્યાજ દરમાં ઉમેરવામાં આવેલો વધારાનો દર છે. સેન્ટ્રલ બેન્કે બેંકોને Penal Interest વસૂલવાની ના પાડી છે. RBIએ બેંકોને એવી પણ શિખામણ આપી છે કે પીનલ ચાર્જને લોનની રકમમાં ઉમેરી ન શકાય અને ન તો આ પ્રકારના ચાર્જ પર વધારાનું વ્યાજ લગાવી શકાય. EMI ચૂકવવામાં વિલંબ પર બેંક ડિફોલ્ટ કરવામાં આવેલી રકમ પર બેંકના બોર્ડ દ્વારા અપ્રૂવ કરવામાં આવેલી પોલિસીના આધારે ચાર્જ લગાવશે. રિઝર્વ બેન્કે બેંકોને ચાર્જ પ્રત્યે સમાન વલણ અપનાવવા કહ્યું છે. સાથે જ કહ્યું છે કે PENAL CHARGE વ્યાજબી હોવો જોઈએ. RBIના પરિપત્રમાં દંડનીય ચાર્જ માટે કોઈ અપર લિમિટ નક્કી કરવામાં નથી આવી. જોકે બેંકો અને ફાઇનાન્સ કંપનીઓને એ ધ્યાનમાં રાખવા માટે કહેવામાં આવ્યું છે કે પીનલ ચાર્જનો હેતુ કમાણી વધારવા માટે નહીં, પરંતુ લોન અંગે ડિસિપ્લિન સ્થાપિત કરવાનો હોવો જોઈએ. PENAL CHARGE સંબંધિત નવી ગાઇડલાઇન્સ 1 એપ્રિલથી અમલમાં આવી ગઈ છે અને આ દિશા નિર્દેશો નવી લોનની સાથે સાથે જૂની લોન પર પણ લાગુ થશે. RBI કાર્યક્ષેત્ર હેઠળની રેગ્યુલેટેડ એન્ટિટીઝ પર આ નિયમ લાગુ છે, જેમાં તમામ કમર્શિયલ બેંકો, સ્મોલ ફાઇનાન્સ બેંક, ગ્રામીણ બેંક, સહકારી બેંકો અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ અને હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓનો પણ સમાવેશ થાય છે.
જો કે આ ગાઇડલાઇન્સ રૂપિયા, ફોરેન કરન્સી એક્સપોર્ટ ક્રેડિટ અને ફોરેન કરન્સી લોન પર નહીં લાગુ પડે. 1 એપ્રિલથી લાગુ થયેલા નિયમો બાદ હવે બેંક તમારી પાસેથી ઈએમઆઈ લેટ થવા પર PENAL CHARGE એટલે કે લેટ ફી તો વસૂલી શકે છે, પરંતુ આ પ્રકારની ફી પર વ્યાજ નથી વસૂલી શકતી. ન તો આ લેટ ફીને લોનની રકમમાં ઉમેરીને તેની પર વ્યાજ લગાવી શકે છે. લોનની ઈએમઆઈ મિસ થઈ જાય તો તમારે લેટ ફી તો ચૂકવવી જ પડે છે, સાથે સાથે તમારો ક્રેડિટ સ્કોર પણ બગડે છે. જો ક્રેડિટ સ્કોર બગડે છે તો તમને નવી લોન અને ક્રેડિટ કાર્ડ મેળવવામાં ઘણી મુશ્કેલીઓ પડશે. તેથી સારું એ રહેશે કે સમયસર ઈએમઆઈ ભરો, જેથી PENAL CHARGE અને ક્રેડિટ સ્કોર ખરાબ થવાથી બચી શકાય.